તો કેમ છો ખેડૂત મિત્રો? સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોનો આપણે લાઇકનો ટાર્ગેટ છે, 500 લાઇકનો ટાર્ગેટ છે, તો તમે એ જલ્દીથી પૂરી કરો. આજનો આપણો આ વિડીયો ફાર્મર રજિસ્ટ્રેશન છે તેના પર વાત કરવાના છે કે તમે જે પણ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવ્યું હતું અગાઉ, તે અત્યારે તમે પેન્ડિંગમાં છે, અપ્રૂવ છે કે પછી રિજેક્ટ થયું છે, તે તમારે જાણવું મહત્ત્વનું બની જાય છે. તો તે જાણવા માટે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને 31/3/2012 એ પીએમ કિસાનના લાભાર્થી માટેની છેલ્લી તારીખ હતી, એટલે કે આજે છેલ્લી તારીખ છે. તો હજુ ના કરાવ્યો તો આજે કરાવી લેવું. ત્યારબાદ પીએમ કિસાનના લાભાર્થીને અગાઉ જે પણ છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો આજનો જે પણ વિડીયો છે કે આપણે ચેક કરવાના છે કે પીએમ કિસાનનું રજિસ્ટ્રેશન તમે કઈ રીતે ચેક કરી શકો છો. તો આપણે જે પણ વિડીયો છે તે શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ આપણે આવી ગયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યારબાદ આપણે થોડા નીચે જઈશું એટલે સૌપ્રથમ આપણે પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. પ્લે સ્ટોર ઓપન કરવાનું કારણ એ છે કે તમારે સૌપ્રથમ જે ફાર્મર રજિસ્ટ્રેશનની એપ્લિકેશન છે ગુજરાતની, તે તમારે અહીંથી ડાઉનલોડ કરવાની રહેશે. તો અહીં આપણે લખશું ફાર્મ રજિસ્ટ્રેશન ગુજરાત, વચ્ચેવાળું છે તે આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યારબાદ અહીં મારે અપડેટ મારવાનું છે, તો હું અપડેટ મારી લઉં છું. તો થોડો સમય લાગી શકે છે અપડેટમાં, તો અહીં થોડો સમય વેટ કરી લઈએ છીએ. તો ખેડૂત મિત્રો, અમારો આ વિડીયોને શેર કરો અને 5 લોકોને શેર કરો. ત્યારબાદ એક લાઇક પણ કરી દો અને એક કમેન્ટ પણ કરી દો. કમેન્ટમાં તમારા પ્રશ્ન પણ અમને પૂછી શકો છો. તો અહીંથી ઇન્સ્ટોલિંગ થઈ રહ્યું છે, તો થોડો સમય લાગી શકે છે. તો તમારા જે પણ પ્રશ્નો હોય તે અમે અમને કમેન્ટમાં પૂછો તો અમે તેનો જવાબ આપીશું. ત્યારબાદ અહીંથી આપણે ઓપન પર ક્લિક કરશું એટલે કંઈક આ રીતે ઓપન થઈ જશે. તો ઓપન પર ક્લિક કરીએ તો આ રીતે ફાર્મર રજિસ્ટ્રેશનની એપ્લિકેશન છે તે જોવા મળી જશે. જોવા મળે એટલે સૌપ્રથમ તમારે અહીં થ્રી ડોટ પર ક્લિક કરવાનું છે. જો થ્રી ડોટ પર ક્લિક કરશો એટલે તમને અહીં આ રીતે જોવા મળશે, આધાર ડિટેલ જોવા મળશે અને નામ જોવા મળશે. ત્યારબાદ ફરીથી ક્લિક કરશો એટલે તમારે થ્રી ડોટ પર ક્લિક કરી કેવાયસી ડિટેલ પર ક્લિક કરશો એટલે જે પણ વ્યક્તિનું નામ અને એ હશે તે જોવા મળશે. ત્યારબાદ ફરીથી ક્લિક કરશો અને ચેક એનરોલમેન્ટ આઈડી કરશો એટલે અહીં તમારે એનરોલમેન્ટ આઈડી નાખવાની રહેશે. એનરોલમેન્ટ આઈડી ના હોય તો તમારી પાસે બીજો ઓપ્શન છે આધાર કાર્ડનો. તો આપણે અહીં શો સ્ટેટસ કરશું એટલે કંઈક આ રીતે જોવા મળશે. તો જોવા અહીં આપણે અપ્રુવલ સ્ટેટસની વાત કરીએ તો અહીં પેન્ડિંગ બતાવી રહ્યું છે. જો પેન્ડિંગ ના બતાવે તો તમારું અપ્રુવલ અથવા રિજેક્ટ પણ બતાવી શકે છે. તો તમારે જલ્દીથી ચેક કરી લેવું કે તમારું અપ્રુવલ સ્ટેટસ પેન્ડિંગમાં છે, અપ્રુવલ છે કે પછી રિજેક્ટ થયેલું છે. જો રિજેક્ટ થયેલું હશે તો તમારે ફરીથી અરજી કરવાની રહેશે.
ફાર્મર રજિસ્ટ્રેશનની તારીખ ત્રીજા મહિના સુધી વધારવામાં આવી છે, પરંતુ તમે જેટલું જલ્દી કરી લો એટલું તમારા માટે સારું છે. ત્યારબાદ આપણે આધાર કાર્ડ નંબર અહીં નાખશું તો પણ તમે અહીં શો સ્ટેટસ ચેક કરી શકો છો. તો જે પણ ખેડૂતો માટે એનરોલમેન્ટ આઈડી ના હોય તે આધાર કાર્ડ નંબર નાખીને પણ આ માહિતી જોઈ શકે છે કે તમારો અપ્રુવલ છે કે નથી અપ્રુવલ. તો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને 5 લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે.